નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. લાઠી તાલુકાના જરખિયાથી કેરાળા ગામને જોડતા નોન પ્લાન રોડના નવીનીકરણ અને મજબૂતીકરણ કામનું ખાતમુહૂર્ત આજે સાંસદ ભરત સુતરિયા તથા લાઠીના ધારાસભ્ય જનક તળાવિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. અંદાજે રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે બનાવનાર આ રોડ વિસ્તારમાંના લોકોની સુવિધા, સલામતી અને વિકાસની નવી દિશા આપનાર સાબિત થશે. આ પ્રસંગ અંગે સાંસદ ભરત સુતરિયાએ જણાવ્યું હતું કે ગ્રામીણ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે સારા અને મજબૂત માર્ગો અતિ આવશ્યક છે. જરખિયા કેરાળા રોડ લાંબા સમયથી લોકોની માંગમાં રહ્યો હતો, જે આજે સાકાર થવા જઈ રહ્યો છે. આ રોડના નિર્માણથી આસપાસના ગામોના લોકોની અવરજવર સરળ બનશે તેમજ ખેડૂતો પોતાની ઉપજ બજારમાં પહોંચાડવામાં સુવિધા મળશે. ધારાસભ્ય જનક તળાવિયાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે લાઠી તાલુકામાં માર્ગ વ્યવસ્થાને વધુ સશક્ત બનાવવા માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે બનનાર આ નોન પ્લાન રોડ આધુનિક ધોરણો મુજબ બનાવવામાં આવશે, જેથી લાંબા સમય સુધી ટકાઉ રહે, જનતાને સલામત મુસાફરી મળી રહે. તેમણે ઉમેર્યું કે વિકાસના કામોમાં કોઈ કસર રાખવામાં આવશે નહીં. ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન સ્થાનિક આગેવાનોનો, તાલુકા ભાજપના મહામંત્રી, તાલુકા પંચાયતના સભ્યો, ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, સરપંચો, કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનોનું શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.